Hello guys, good morning, જય માતાજી. તો આપણે માઉન્ટ આબુ આવ્યા હતા કાલે, બરાબર? તો આજે સવાર માઉન્ટ આબુમાં પડીએ. જોઈ શકો આપણે આવી હોટલમાં રોકાણા હતા. આવી કંઈક હોટલ છે, જોઈ શકો, બરાબર? તો તમને બતાવું, હોટલની ટૂર આપું, જોઈ શકો. તો આપણે માઉન્ટ આબુમાં નીલકંઠ મહાદેવ મંદિર જોડે રોયલ નીલકંઠ વિલા ત્યાં રોકાણા હતા આપણે. જોઈ શકો છો, એસી રૂમ અવેલેબલ છે. આ બાજુ ગેટ છે મસ્ત. જો બતાવું તમને, આ વિલા છે મસ્ત મજાનું. તમને બતાવું અંદર જઈને બધું, બરોબર? જોઈ શકો છો, જોરદાર લોકેશન છે. જો આપણે બે રૂમ રાખી દીધા. આ હિંચકો મસ્ત, આપણે બે રૂમ રાખ્યા હતા. આ બધું કિચન મસ્ત, જોઈ શકો. એક એક આ રૂમ અને એક આ રૂમ. તો જો આપણા મિત્રો અહીંયા બેઠા છે, બરોબર? જે વિડીયો જોઈ રહ્યા છે યુટ્યુબમાં. એ આપણી કરવા જતા, આપણી કરવા જતા બુઆ મારા. આ બાજુ ફોમતાજીનું ગીત આવી ગયું છે, જોઈ શકો. આ બાજુ મસ્ત મજાના ભાઈઓ એન્જોય કરી રહ્યા, જોઈ શકો. જોઈ શકો આ બાજુ રીલ ઉતરે કે લાઈવ રહ્યા. હવે આપણે નાસ્તો કરવા જવાનું, મળીએ. આપણે હવે જઈએ છીએ નાસ્તો કરવા માટે. આવી જાઓ, આવી જાઓ. આ બાજુ નાસ્તો બને. જો એ ગણપતિ દાદા દયા રાખજો. મંદિર મસ્ત. જો આ બાજુ નાસ્તો કરવાનો. હવે આ બાજુ નાસ્તો તૈયાર થાય, આપણે કરશું નાસ્તો. મિત્રો આપણે આલુ પરોઠા આવી ગયા, જોઈ શકો. આ બાજુ કાઢવાનું ચાલુ હે, જોઈ શકો.
ચટણી બટની બધું બતાવજે.
આપણે હવે બે બે નાસ્તો કરવા માટે.
લ્યો.
આ બાજુ આલુ પરોઠા લો,
ચટણી બતાવજે.
નીકાળો.
કેવો ટેસ્ટ હે વિનોદભાઈ?
એકદમ સુપર.
સુપર ના? કેવો મેહુલભાઈ ટેસ્ટ?
સુપર સુપર, એકદમ સુપર, બેસ્ટ બેસ્ટ. વિપુલભાઈને પૂછો, વિપુલભાઈને
એક નંબર ના.
વિપુલભાઈને ખબર પડે.
મેન ઉંમરલાયક એ છે.
ચટણી બટની ખો, ઇમલી ચટણી કેમ ખાય?
ખાધી ખરી.
વિપુલભાઈ
જો વિપુલભાઈ,
ફેફસે પટી ગયું ના હોય.
કેવી ચા ભાઈ?
જોરદાર.
હમ આપણે આલુ પરોઠા મસ્ત ખાઈ લીધા, એક નંબર હતા, જોરદાર.
वो भी અમૂલ રિટેલ में हो, અમૂલ રિટેલ में
બરોબર,
वहाँ સિત્તોતેર રૂપિયા.
હવે ચા પી લઈએ, મસ્ત ચા, ગરમા ગરમ ચા આવી ગઈ.
એ સાત રૂપિયા જ્યાદા हुआ, फिर ज़्यादा नहीं होता.
બરોબર,
कल खाना चौबीस सौ पच्चीस सौ का लेके आ गया था मैं। भाव बहुत लेते, भाव बहुत।
कल इधर पच्चीस सौ रुपये का खाना आया था.
અહીંથી ખા બનાવી તો પચીસ બે બે પંદરસો.
તો આપણે હવે એક્ટિવા લઈને નીકળીએ બજારમાં ફરવા માટે. બરોબર, જો મસ્ત ક્યુટ છોકરો. હેલો, દેખો, હવે આપણે નીકળીએ બજારમાં ફરવા માટે. જવા દો, આવો વિલા છે આપ. બરોબર, જઈએ બજારમાં ફરવા. હા,
કઈ નારાયણ બાબુ. હા,
આપણે નીકળી ગયા બજારમાં ફરવા માટે. આ બાજુ મેહુલભાઈ એક્ટિવા લઈ લીધી.
કરવા ક્યાં જવાને અક્ષર દેવી ને
બરોબર, જો હાલ તો જવા દો આ બાજુ. બરોબર, આ છે મંદિર મસ્ત. જય જો ગાઈસ, આવો કોક નજારો છે માઉન્ટ આબુનો મસ્ત. હેલો, મજામાં?
તું ક્યાંથી ઓળખાણ પડી?
તો મેહુલભાઈ ને ચશ્મા લેવાના હે, બરોબર? શું કેવું મેહુલભાઈ, ચશ્મા લેવાના હે? તો સીધા આપણે ચશ્મા લેવા જઈશું. બરોબર, બન્યા રહેજો અમારા વિડીયોની અંદર. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ તો જરૂર કરજો. બરોબર, અમારો બ્લોગ કેવો લાગે? બરોબર, એ પ્લાન ચેન્જ કરી દીધો છે. આ બાજુ અધર દેવી દર્શન કરવા જાઓ. બરોબર, જોઈ શકો.
અધર દેવી અર્બુદા દેવીના મંદિરે હવે ગેટ એન્ટ્રી મારીએ, બરોબર? અંદર જઈએ, બરોબર, દર્શન કરવા માટે. એક્ટિવા તો જાવ દે, જેટલા સુધી જાય એટલા સુધી.
જવા દે.
આવો, જવા દો, જવા દો. જો હવે જઈએ, બરોબર, દર્શન કરવા માટે અર્બુદા માતાજીના. જો તો મિત્રો, આપણે ચડીએ છીએ અધર દેવી. જો પગથિયા, અને વાગ્યા છે દસ ને સત્તર થી. અધર દેવીના દર્શન કરવા જવાનું ઉપર, બરોબર? મળીએ ઉપર જઈને. જય માતાજી. હા, તો મિત્રો, આપણે પહોંચી ગયા શ્રી અર્બુદા માતાજીના મંદિરે. જય અર્બુદા. બરોબર, હવે દર્શન કરી લેશું માતાજીના.
ઇધર ही પી લઉં.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી દીધા અને હવે રિટર્ન આવી ગયા. જોઈ શકો, મસ્ત માતાજીના મસ્ત દર્શન કરી દીધા. હવે જઈએ બજાર બાજુ, બરોબર? હજુ મેહુલભાઈ ચશ્મા લઈ લીધા, એ જોઈ શકો છો. કેવા લાગે છે ચશ્મા, તમે કમેન્ટમાં જણાવજો, બરોબર? જો એક બાજુ પેલી એક્ટિવા અમારી આવે છે, એક આ એક્ટિવા પડી. હવે જઈશું માર્કેટ બાજુ. આપણે અધર દેવીના દર્શન કરી દીધા. જય અર્બુદામાં. ચલો તો
ચાર પોટ વાગે આજુ.
તો આપણે નીકળી ગયા છીએ. જો મિત્રો, આપણે ચલાવીએ છીએ એક્ટિવા, ફૂલ એન્જોય. અને આ પાછળ બીજી એક્ટિવા આવે છે, બરોબર? તો મિત્રો, આપણે જઈએ છીએ ફરવા માટે. આપણે ચલાવીએ એક્ટિવા. જો આવો માહોલ છે, મસ્ત મજાનું તળાવ. પાછળ એક બીજું એક્ટિવા આવે જો, બરોબર? હવે આપણે જઈએ દેલવાડા બાજુ. એ રસ્તા બહુ સારા છે, વાતાવરણ બહુ મસ્ત છે. ગાઈસ, આગળ જા તો એ એક ગીત થઈ જાય, ગીત ગીત.
લાલ રાત હતી કઈ નતા મોલતા, તારી રે યાદના ઉજાગરા હતા.
સામોલતા એ હે, વાહ વાહ, મોજ મોજ.
આખો દાડો વિડિયો કોલ ચાલુ જ રાખતો, રોજ મને જોવા મને.
કોઈ પેલી એક્ટિવિટી. જો મિત્રો, અહીંયા બધી એક્ટિવિટીઝ થાય, ઘોડામાં બેહવાનું. જો અરે ઘોડા.
आओ आओ, देख लो, देखने में कोई साइज नहीं भैया। सौ रुपये, सौ रुपया जो आएगा इधर सौ रुपये राइड, सौ रुपये राइड एडवेंचर।
થોડો એકલા હલારો ફોટો વિડીયો મસ્ત और भी है जिपलाइन करनी जिपलाइन है।
देख लो, अच्छा लग।
તો મિત્રો જોઈ શકો છો, હવે આપણે આવા લોકેશન પર ઊભા છીએ. વાદળો મસ્ત જાય છે, બરોબર? જો કેટલા મસ્ત મજાના વાદળો જાય છે. અને આ બાજુ ફોટોશૂટ ચાલુ છે અમારા વિનોદભાઈનું અને મેહુલભાઈ ફોટોશૂટ કરે, બરોબર? ફોટોશૂટ ચાલુ છે જો મેહુલભાઈનું, જોરદાર મસ્ત મજાનો વ્યૂ. આ બાજુ પાણીનો મસ્ત અવાજ આવે, સાંભળજો
એમને ખાલી ત્રણ ચાર કરવું નહીં લાગે છે.
મિત્રો. ખાલી આપણે જો અહીંયા ઊભા હતા ફોટા પડાવવા માટે, તો જો હવે માહોલ કેટલો બની ગયો, અહીં કણ ટ્રાફિક થઈ ગઈ જો ફોટા પડાવવા માટે. ખાલી આપણે જો અહીંયા ઊભા હતા અને જો બધા ભાઈઓ ઊભા છે. એકદમ કેવું થઈ ગયું જો, એકદમ ધુમ્મસ. આ વધી જાજો બધું. જો આ બાજુ પણ ફોટોશૂટ ચાલુ છે. આ બાજુ વિનોદભાઈ બેઠા એકલા.
બે ત્રણ સાત નથી.
વિનોદભાઈ પાણી પીવા જાઓ છો?
પાણી પીવા. જી.
જમી લીધું એકદમ
એકદમ.
કરાયેલો નથી એનો.
બરોબર? જો અહીંયા અમે જમી લીધું, બરોબર? અહીંયા કણ અમે જમી લીધું. આ છે આપણું કિચન હતું, અહીં કણ આપણે જમી લીધું, બરોબર? જો અને આ સોફા
મોહ લાગેલો તારા નો ગાઈસ, નીલકંઠ રિસોર્ટમાં બહુ મજા આવી ગઈ છે અમને. તમે પણ આવો, તમને પણ બહુ મજા આવશે. અમે ફૂલ મોજ કરી નાખી છે. તમે જોઈ શકો છો, દેખો અમે ઝૂલા ઝૂલીએ છીએ હાલ. બહુ મજા આવી ગઈ છે. અમે કાલના રોકાયેલા હતા અહીંયા, હવે આજે અમે જવાના છીએ. બહુ મજા આવી ગઈ છે. જોઈ શકો છો તમે હોટલ, હોટલ બતાવો.
જોઈ શકો છો, આ છે hotel, hotel Nilkanth villa resort. જોઈ શકો આપણી એક્ટિવા ત્યાં પડી ને આ છે હોટલ. જો તો હવે આપણે અહીંયાથી ચેકઆઉટ કરીએ અને ઘરે જઈએ, બરોબર? તો હોટલ મસ્ત છે, કોઈને પણ આવવું હોય તો નીલકંઠ મહાદેવ ટેમ્પલ દેલવાડા રોડ ઉપર છે, તો આ હોટલ ત્યાં આવેલી છે. જોઈ શકો મસ્ત હોટલ છે.
તો મિત્રો, આપણે નક્કી લેક આવી ગયા. આ છે નક્કી લેકનું સર્કલ, બરોબર? આ પછી રસ્તો નક્કી લેક સાઈડ જાય તો આપણે એક્ટિવા આપવાની. આ એક્ટિવા આપણી, તો આપણે એક્ટિવા આપવાની છે. હવે બીજી એક્ટિવા આવે એટલે આપણે એક્ટિવા આપી દેશું, બરોબર? એ ગાડી આવી ગઈ, આપણે જઈશું ઘરે, બરોબર? જય માતાજી. તો આપણી ગાડી આવી ગઈ છે, જો જીજે આઠ, બરોબર? હવે આપણે જઈશું ગાડીમાં, નીચે ઉતરશું. આ પડી ગાડી, જોઈ શકો જો, બરોબર? હવે આ એક્ટિવાઓ આલ દે હો અને આપણી ગાડી પડી, એમાં હવે બેસી જવાનું સીધા પાલનપુર, બરોબર? જો આ एक्टिवा,
થોડા ઘેરા નહીં.
अभी नहीं यार।
अभी हम गाड़ी में बैठ गए, देख सकते हो।
हाय गाइस, मेरी ड्रीम आगे जा रही, दिखाओ ड्रीम, दिखाओ मेरी ड्रीम।
पीछे हमारे दो भाई वो ड्रीम गाड़ी जा रही है हमारी, देखो वो जा रही।
हाँ
કઈ યાર
शिफ्ट।
તો
हाय गाइस, इधर मुआसी आ गई है, मुआसी बहुत बढ़िया मजा करेंगे।
મારે કે સાથ
<laughs> बहुत मजा आ गई भाई।
और
जो जो मौज मौज।
ओ જીગા
जो गाइस, माउंट आबू एकदम।
हाँ मजा आई हो भाई।
हाँ,
પવનભાઈ ફોન આયા. હા પવન,
ના પવન ભાઈ નહીં. હા હા
બજારમાં ફરીએ.
રસ્તામાં માઉન્ટ આબુ ઉતરવું એટલે સમજી લે, હવે રસ્તો બસ્તો ના હોય.
તોફિકભાઈ નું નામ લઈ અને તોફિકભાઈ અમારી સાથે. તોફિકભાઈ ને પોતાની ટેક્સી છે ઇન્ડિયા પાર્સિંગ, અને એ બધે જ ફરે છે.
Ertiga Ertiga
તોફિકભાઈની સાથે બહુ સારું ડ્રાઇવિંગ છે, બહુ સારું કામ છે એમનું. તોફિકભાઈનું હરેક જગ્યા હરેક સ્થળ એમને જોયેલા છે.
કઈ ગાડી?
હા, અર્ટિગા ગાડી છે એમને, સેવન સીટર, અને બહુ સારા એવા માણસ છે.
हेलो,
તમને દરેક જગ્યાથી તમારો અભાવ હોય તો એ પણ તમને બતાવે છે અને તમને પોતાના ફેમિલી તરીકે તમને ફેરવે છે.
मैं ये उतर गया नीचे। मैं मिला था आपको शाम को बारह बजे तक था वहाँ।
એટલે એમની ગાડી છે.
Mobile number.
હા, તોફિકભાઈનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં સેન્ડ કરીશ અને પ્રોપર પાલનપુરના છે તોફિકભાઈ,
अरे मैं बारह बजे तक मैं वहाँ था। अरे आप ही बैठे होते वहाँ पीछे, जब जैसे चेकआउट हुए उसके बाद मैंने मैं निकला फिर।
એ હું તમને સેન્ડ કરીશ, તમે જોઈ લેજો.
હવે ઊભી ના જાઓ, એ ભી રાખજો ખાલી.
ઓકે, જી જી
જોઈલા રિસોર્ટ જોઈ પાર્ટી ને રિસોર્ટ
લે લે ભાઈ મોબાઈલ.
એ ગલી આવી.
આ તો વિવો નંબર લઈને હું તો વિવોને મોકલી આપજે.
હા પવનભાઈ, આ રીતે
મેહુલભાઈ જોઈ બરોબર, જય વિલા રિસોર્ટ.
રજનીશ અંકલ આપ भी થોડા ઉતરો.
આગળ જઈ સીટ થોડી મારે. અલા અહીંયા શું આમ કરો? ચલો
ચલો ભાઈ.
હેલો
હા
હેલો,
મળીએ.
હમ
તું અકેલે હોય યાર.
એ તો પેલા તોશિકભાઈ કરશી તો થાય.
એ ચા હારી આવે આશીર્વાદ.
હમ પિરોજપુરા પ્રજાપતિ છે, કોટડાનો, પિરોજપુરાનો.
કોટડાનો કોટડા સરપંચ,
એ આશીર્વાદ ને આગળ બી
હમ સરપંચ છે, પૂર્વ સરપંચ રમેશભાઈ કે જીતુભાઈ.
સરપંચ જીતુ જીતુભાઈ સરપંચ.
હા, વિડીયો બનાવે મારા ભાઈ. હવે હવે આશીર્વાદ હોટલમાં આવી ગયા છીએ.
હા, આશીર્વાદ હોટલમાં આવી ગયા.
હા હા
બોલો.
હાય ગાઈસ, પેલો ડિસ્ક્રિપ્શનમાં પેલા
હાય ગાઈસ.
गाइस रजनीश अंकल जी पहले उतरेंगे, वैसे वडील इंसान है रजनीश अंकल जी किधर गिरेंगे नहीं। आओ मोंटी उतर तेरे मकान
તો મિત્રો આપણે આશીર્વાદમાં, હોટલ આશીર્વાદમાં ચા પીવા આવી ગયા બરોબર. આપણી પડી ગાડી અર્ટિગા, જોઈ શકો. આપણે હવે ચા પીવાની હે આશીર્વાદ હોટલમાં. આપણે આશીર્વાદ હોટલમાં આવી ગયા બરોબર બરોબર.
એરિયા હોય ને ગમે એવાના આમ બેઠા હોય તારો કોઈ દબાઈ શાક ના પડે
જો ચલો.
ભાઈ.
હમ
આવજો, દર્શન બર્શન કરતા આયા, બે દાડા ભરતા આયા, મૂડ ફ્રેશ કરતા આયા.
હા
કાલેથી હવે નોકરી ઉપર મળશું.
બરોબર.
આ છે આપણા વિપુલભાઈ,
જોઈ શકો અમારા વિપુલભાઈ.
કંટ્રોલનું કામકાજ છે અહીંયાનું મડોણામાં.
કોઈને પણ મડોના મડોના કંટ્રોલ લેવું હોય તો ભાઈનો કોન્ટેક કરો.
રજનીશ હમ ભાઈ છે રજનીશ અંકલ. રજનીશ અંકલ ઢુંઢિયાવાડીમાં પોતાની કંટ્રોલ હે, મોટી, બહુ મોટી એવી કંટ્રોલ હે.
હમ તો કોઈને ગાડી જોતી હોય ફરવા ટુરિસ્ટ માટે તો નંબર અંદર આપી દેશું.
હમ હમ ડિસ્ક્રિપ્શનમાં આપી દે. લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.
હમ તો હવે આપણે ઉતરી જઈશું.
મારે કોઈ સર્વિસ રોડની જોગવાઈ હે જ નહીં મારા કોઈ એમાં. હમ હમ
આગળ નાળે ઊભી રાખજે.
હોય.
હા
આ નાળે આખા નાળે
ના ના
હોય છે નાળું હે.
ઓથી ઉતરી જાય તો ઉતરી જા.
ઉતરે તું ક્યાં ઉતરવાનું એટલે એવું છે.
હા હા આ જગ્યાએ
મને તો આજ ખબર જ
ચલો. હા વિનોદભાઈ, હા ચલો. તો આપણે હવે ગાડીમાંથી ઉતરી ગયા, બરોબર. હવે આપણે જવાનું છે, ગાડી નીકળી અને હવે આપણે જઈશું નીચે સાઈડ. નીચે ઉતરી જઈશું. જો ગાડી ગઈ, નીચે ઉતરી. ઊંઘ્યું હે.
આહા, મોટો મોટો થઈ ઉર્યું આ તો બધું ઉપર.
હમ હા,
બેટા.
ગરવી તો ઊંઘ્યું હે મારું. હમ તો મિત્રો, આપણે જઈને ઘરે આવી ગયા, બરોબર. તો ઘરે આવી ગયા કેટલા વાગે? કેટલા વાગે? હમ પાંચ વાગ્યા. તો આપણે આ વિડીયો આટલે પૂરો કરીએ છીએ, બરોબર. તો આવા આવા અમારા અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા અવનવા વિડીયો અમે મોકલતા રહેશું.